હાય ગાઈઝ, આજે આપણે ગુજરાતીઓના ફેવરિટ એવા dhokla બનાવીશું. આપણે આમાં લોટનો ઉપયોગ ન કરતા દાળ ચોખા પલાળીને કરશું. અને ઘણી વખત આપણે અધૂરી માહિતીને કારણે ઘણી વખત એવું બનતું હોય છે કે લોકો પાસેથી સાંભળી કે આ નાખવાથી dhokla પોચા થાય છે, આ નાખવાથી, ને આપણે ટ્રાય કરતા હોઈએ છીએ અને dhokla આપણા પરફેક્ટ થતા નથી. પણ આપણે હું તમને ઘણી વખત એવું બને કે આથો પણ ન આવે, તો આજે આપણે હું તમને એ થતી ભૂલોને કારણે આથો ન આવે એમ છતાંય એકદમ સોફ્ટ એવા dhokla તૈયાર કરીને બતાવીશ. તો એમના માટે થઈ અને ચોખા ત્રણ બાઉલ અને એમની સામે એ જ એક બાઉલ ભરી અને ચણાની દાળ લીધી છે અને બંનેને આપણે સારી રીતે ધોઈ અને પલાળવાના છે. તો દાળ છે એ બે ઇંચ ડૂબે એટલું પાણી ઉપર હોવું જોઈએ અને ચોખા છે એકથી દોઢ ઇંચ ચાલશે. અને આપણે એમને લગભગ ચારેક કલાક માટે પલાળી અને રાખી દઈશું. તો ચારેક કલાકના સમય બાદ આપણી દાળ છે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, મતલબ કે એ સરસ પીસવા માટે રેડી છે. અને હવે આપણે એમને પીસી લઈએ. તો મિક્સી જારની અંદર આપણે દાળ લઈ લઈશું અને એમાં રહેલું જે પાણી છે એમને આપણે સારી રીતે નિતારી લેવાનું છે, પાણીની સાથે નહીં પીસીએ. અને જો વધારે ઢીલું મિશ્રણ થઈ ગયું હોય તો પણ એમનું સોલ્યુશન હું તમને આગળ બતાવીશ. તો સૌથી પહેલાં તો આપણે દાળ છે એમાંથી એક મોટો ચમચો ભરી અને દાળ છે એ સાઈડ પર રાખી દઈશું અને આગળ એમનો ઉપયોગ કરીશું. અને હવે આપણે એમને મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લેશું. અડધી જેટલી દાળ છે એ લઈ લેશું અને એમની અંદર આપણે એકદમ ખાટું દહીં લેવાનું છે. તો બેથી ત્રણ ચમચી જેટલું ખાટું દહીં છે એમની અંદર ઉમેરી દેશું અને બસ અડધાથી ઓછો ગ્લાસ એટલું આપણે પાણી ઉમેરી દઈશું. અને ટૂંકમાં આપણું dhokla માટેનું જે બેટર રેડી કરવા માટે થઈ અને જેટલી જરૂરિયાત રહી એ પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જશું. અને દાળ છે ને એમાં થોડીક પાણીની જરૂરિયાત વધારે લાગતી હોય છે, તો આપણે ચોખાની અંદર ઓછી જરૂરિયાત હોય છે, એટલે ઘણી વખત એવું બને કે ચોખા આપણે લાસ્ટમાં પીસીએ તો ઘણી વખત ઢીલું મિશ્રણ થઈ જતું હોય છે. તો આજે આપણે પણ એ રીતે હું તમને જે નાની નાની મિસ્ટેક થાય છે ને એમના સોલ્યુશન શું છે એ જ તમને બતાવીશ. Dhokla તો આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ પણ દર વખતે પરફેક્ટ નથી થતા હોતા. તો એ બધી જ બાબતો નાની નાની છે એ તમે ધ્યાનમાં રાખશો, નાની મોટી ટિપ્સ આપીશ અને એક ખાસ વસ્તુની સાથે આપણે dhokla તૈયાર કરીશું કે એક વસ્તુ એડ કરવાથી આપણા dhokla છે બિલકુલ પરફેક્ટ, બિલકુલ સોફ્ટ તૈયાર થશે. તો આપણે બધું જ મિશ્રણ છે દાળ અને ચોખાવાળું એકદમ સરસ આપણે પીસી લેવાનું છે. એકદમ ફાઇન પાઉ આપણે ટૂંકમાં ફાઇન એમની પેસ્ટ ન થાય તો ચાલશે. બસ આ રીતનું આપણું મિશ્રણ છે એ કરી લેવાનું છે રેડી. અને તમે જુઓ ચોખાવાળું મિશ્રણ છે ને એમની અંદર આપણે થોડું પાણી એડ કરીશું ને તો પણ એકદમ ઢીલું થઈ જાય છે. હવે આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. અને આ જ મિસ્ટેક છે, જો ખાંડ આપણે જ્યારે એમાં આથો નાખતી વખતે એડ કરીએ છીએ ને, અને જો મેથી દાણા એડ કર્યા છે, મેથી દાણા એ ફર્મેન્ટ કરવા માટે ઉપયોગી છે, પણ ખાંડ ઉમેરીશું ને આ બેઝ ઉપર એટલે આપણો આથો છે એ બિલકુલ આવશે નહીં. અને એક બીજું બીજું રીઝન પણ એ પણ છે કે આપણું જો મિશ્રણ અત્યારે એકદમ ઢીલું દેખાય છે, આટલું ઢીલું મિશ્રણ હશે ને તો પણ આથો છે એ પરફેક્ટ આવશે નહીં.
એટલા માટે થઈ અને આપણે એમને થોડુંક ઘટ કરવા માટે થઈ અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન ભરી અને સૂજી એડ કર્યો છે. જાડો કે ઝીણો કોઈ પણ તમે રવો છે એ લઈ શકો છો અને એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. હવે આપણું વાસણ છે ને તમે જોઈ શકો છો કે આખું ભરાઈ ગયું છે, તો આથો આવવા માટે તો જગ્યા છે જ નહીં, એટલા માટે થઈ અને આપણે એકદમ સારી રીતે પેક થઈ જાય એ રીતનો ડબરો લઈ લીધો છે અને એમની અંદર આપણું મિશ્રણ છે એ ટ્રાન્સફર કરી લેશું. જો ખાંડ ઉમેરવાના કારણે ઘણી વખત એવું બને છે કે આપણે ઘણા પાસેથી સાંભળ્યું હોય છે કે ઢોકળા ઈડલીની અંદર આપણે ખાંડ ઉમેરીએ તો એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થતી હોય છે, પણ આ બેઝ ઉપર નથી એડ કરવાની. ક્યારે એડ કરવાની છે હું તમને આગળ બતાવીશ. હવે જો આપણો ડબરો છે એ અધૂરો છે ફર્મેન્ટ થવા માટે, પણ જુઓ જેટલો ભર્યો હતો એટલો જ આપણો છે. સાતથી આઠ કલાક માટે આથો આવવા માટે થઈને મેં રાખ્યું હતું મિશ્રણ, પણ જુઓ જેટલો ભર્યો હતો એટલો ને એટલો રહ્યો છે. પણ બિલકુલ ટેન્શન ન લો, બિલકુલ આથો નથી આવ્યો, કશો જ વાંધો નહીં. આપણે હવે એક ટિપ્સની સાથે તૈયાર કરીશું જેથી કરી અને ઢોકળા છે વગર આથાએ પણ એકદમ પરફેક્ટ થશે. અને આપણે જો ઈનો પણ ઉપયોગમાં નથી લેવાનો, નહીંતર એવું હોય કે આપણે ઈનોની સાથે તૈયાર કરીશું તો ઢોકળા સોફ્ટ થવાના જ છે, પણ વગર ઈનો એ કરીશું તો આપણે એમની અંદર હળદર પાવડર અને મરચું અને ધાણા ભાજી એડ કર્યા છે. તીખાસ તમને પસંદ હોય તો તમે મરચું એડ કરી શકો છો. અને જુઓ ચપટી ખાવાના સોડા એડ કર્યા છે. અને એમની અંદર આપણે આ ખાસ વસ્તુ એડ કરીશું એ છે દૂધ. ગરમ આપણે નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ છે એ બે ચમચી ભરી અને એડ કર્યું છે અને ગરમા ગરમ એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. અને આ એમની અંદર આપણે જે સાઈડ પર રાખેલી દાળ હતી એ દાળ એક ચમચી જેટલી એડ કરી દઈશું અને મિશ્રણ એકદમ સારી રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. જો આ દૂધ એડ કર્યું છે ને એમના કારણે આથો આવ્યા વગરના ઢોકળા પણ એકદમ જાળીદાર થશે, એમની ગેરંટી મારી. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારા જ્યારે આથો ન આવ્યો, ઘણી વખત એવું બને કે સિઝનની અંદર અમુક ઠંડી સિઝન હોય તો એ દરમિયાન પણ એવું બનતું હોય છે કે પૂરતો સમય ન મળ્યો હોય આઠ દસ કલાકનો, તો પણ એવું બને કે આથો ન આવે, અથવા તો ઠંડી વધારે હોય તો પણ એમને જે ગરમની ગરમીની જરૂરિયાત છે એટલી ન મળી હોય તો પણ આથો ન આવે. પણ આથો ન આવે ત્યારે તમે મારી આ ટિપ્સની સાથે એકવાર ઢોકળા બનાવવાની ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ બનશે, એકદમ જાળીદાર બનશે. હું આગળ બતાવીશ કે ઢોકળું છે કેટલું સોફ્ટ તૈયાર થાય છે. હવે આપણે બધું જ બાઉલ, નાના નાના વાટકીઓ છે, ડીશ છે, બધાની અંદર ટ્રાન્સફર કરી લીધું છે. અને ઉપરથી ગમતું હોય તો તમે લાલ મરચું પાવડર છે એ પણ ભભરાવી શકો છો. અને હવે આપણે એમને વરાળે બાફવા માટે થઈ અને બારથી પંદર મિનિટ માટે એકદમ સરસ ઢાંકી, બિલકુલ વરાળ ન નીકળે એ રીતે રાખી દઈશું. અને બસ એમને મીડિયમ ટુ હાઈ ફ્લેમની ઉપર જ થવા દેશું, લો ફ્લેમ ઉપર નથી કરવાના. ઢોકળા કૂક કરતી વખતે ખાસ યાદ રાખવાનું છે, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરવાના છે. અને હવે આપણા ઢોકળા છે એ સ્ટીમ થઈ અને આવી ચૂક્યા છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર દેખાય છે, એકદમ વરાળ નીકળે છે, પણ થોડાક એમાં ઠંડા થવા દેશું. અને થોડા ઠંડા થઈ ગયા બાદ આપણે એમના પીસીસ કરી લઈએ. હું તમને બતાવું પીસ કરીને, પણ કાઢતી વખતે પણ જો નાની મોટી મુશ્કેલીઓ આવે ને તો શું કરવું એ પણ હું તમને આગળ બતાવું છું.
અને હવે આપણે એમને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈએ. તો આ રીતે દાળ ચોખા પલાળીને કર્યા હોય ને એટલે નીચે થોડાક ચોટવાની શક્યતા રહે છે, પણ જો ચપ્પુની મદદથી એમને હેન્ડલ કરવા થોડાક અઘરા હોય, કારણ કે થોડુંક ગરમ છે એટલે એ પ્રોપર નીકળતા નથી. તો આ રીતે તમે તવીથાની મદદથી કરશો ને તો બિલકુલ આસાનીથી તમે એમને અનમોલ્ડ પણ કરી શકશો. અને હવે આપણે આ બધા જ dhokla છે એ આ રીતે કાઢી લેશું. હું તમને એક બાઉલમાંથી કાઢીને પણ બતાવું. ખૂબ જ સરસ સોફ્ટ છે, એ નીચે સુધી એ આપણા dhokla છે એકદમ જાળીદાર તૈયાર થયા છે. આથો નહોતો આવ્યો છતાં પણ આપણા dhokla છે વગર ઈનોએ આટલા સરસ ફૂલ્યા છે, એ કમાલની જ વાત કહેવાય. તો મિત્રો, આજનો ઢોકળાનો વીડિયો તમને કેવો લાગ્યો અને તમારે ઢોકળાનો અલગ રીતે વઘાર પણ શીખવો હોય તો પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અત્યારે હું તમને વઘાર કરીને નથી બતાવતી, કારણ કે બધાના ઘરની અંદર અલગ અલગ રીતે આમનો વઘાર થતો હોય છે. તમારે જો એ શીખવું હોય તો પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. આપણે આગળ નેક્સ્ટ વીડિયો એમનો પણ તૈયાર કરીશું અને તમારી જોડે શેર પણ કરીશું. Thank you for watching this videos.